રોટાવેટર વેચવાનું છે બલવાન કંપનીનું, ટોટલ જવાબદારી સાથે અને વ્યાજબી ભાવે. તો વિડીયો પૂરો જોતા રહેજો, રોટાવેટરની બધી માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. બલવાન કંપનીનું આ રોટાવેટર છે અને ટોટલ જવાબદારી સાથે મુકેશભાઈને તાત્કાલિક વેચવાનું છે. કમ્પ્લેટ સાચવેલું, ઓરિજિનલ કન્ડિશનમાં અને ઓછું ચલાવેલું આ રોટાવેટર. રોટાવેટર સાડા પાંચ ફૂટનું જોવા મળશે અને બેતાલીસ બ્લેડવાળું રોટાવેટર, બ્લેડનું કન્ડિશન સારું. તમે રૂબરૂ સ્થળ પર જઈ અને રૂબરૂ રોટાવેટર જોઈ ચેક કરીને લઈ શકો છો. અને ટોટલ ગેરંટી એટલે કે ફૂલ જવાબદારી સાથે મુકેશભાઈને વેચવાનું છે. રૂબરૂ ચેક કર્યા બાદ લઈ શકો છો. રોટાવેટર લેવા કે જોવા જાવ તો મુકેશભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, રોટાવેટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ઓરિજિનલ કન્ડિશનમાં છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ ચેક પણ કરી શકો છો. સાડા પાંચ ફૂટનું બલવાન કંપનીનું, કિંમત પચાસ હજાર અંદાજિત, રૂબરૂ કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. રોટાવેટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો પાટણ, તાલુકો સિદ્ધપુર અને ગાગલસણ ગામે જોવા મળશે. રોટાવેટર લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. મુકેશભાઈના તાઉતેર પાંચ ચોરાણું વાળા નંબર પર ફોન કરી રોટાવેટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.